પાદરાના ડભાસા ગામ નજીક પેટ્રોલપંપ પાસે રહેતા મહિલાના કાનમાં પહેરેલા સોનાના દાગીનાની લૂંટ થતાં ચકચાર મચી જવા પામી. વૃદ્ધ મહિલા ઘર પાસે સૂતા હતા ત્યારે બે લૂંટારાઓએ વૃદ્ધનું મોઢું દબાવી કાન કાપીને લૂંટ ચલાવવામાં આવી. કાનમાં પહેરેલા સોનાના વીંટલા, નખલી સહિત બુટ્ટીની લૂંટ કરી ચોર નાસી છૂટ્યા. વૃદ્ધ મહિલાએ પહેરેલા રૂપિયા 2 લાખના દાગીનાની લૂંટની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાવતા પાદરા પોલીસે ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
જાય એ બાદ જ્યાંથી.